શ્રી તુલસીદાસજી કૃત રામાયણમાં શિવજી અને પાર્વતીજીના લગ્ન થાય છે ત્યારે તુલસીદાસજી એક દોહો મૂકે છે. જટા મુકુટ સુર સરિત શિર, લોચન નલિન બિશાલ, નીલકંઠ લાવણ્ય નિધિ, સોહ બાલ બિધુભાલ, સોહ બાલ બિધુભાલ. ભવાનીને લાગ્યું આજે મારા મનમાં જે પ્રશ્નો છે તે પૂછવાનો યોગ્ય સમય છે. પાર્વતી ભલ અવસર જાની, ગઈ શંભુ પહી માત ભવાની. જાની પ્રિયા આદરુ અતિ કીન્હા, બામ ભાગ આસનું હર દિન્હા, બામ ભાગ આસનું હર દિન્હા. યોગ્ય સમય જોઈને ભવાની શિવજી પાસે પધારે છે. હવે તો એ પતિ પત્ની છે. શિવજીએ પત્નીનો આદર કર્યો, સન્માન આપ્યું. એક પતિની પત્ની તરફ કેવી ફરજો હોય છે એ શિવજીએ યોગીઓના ઈશ્વર હોવા છતાંય માર્ગદર્શન પૂરું પાડ્યું છે અને ડાબી બાજુ આસન આપ્યું. હિમાચલની પુત્રી શિવજીની ડાબી બાજુએ બેઠા. બંનેના દિવ્ય દાંપત્યને કયા શબ્દોમાં વર્ણવું? બે મુનિઓ વાત કરે અને રામાયણનો જન્મ થાય એ તો બધાને બુદ્ધિગમ્ય લાગે. યાજ્ઞવલ્ક્ય અને ભરદ્વાજજી ચર્ચા કરે અને શાસ્ત્રનો જન્મ થાય એ સહજ છે, પરંતુ પતિ પત્ની, ગૃહસ્થ દંપતી બાજુ બાજુમાં બેસીને સંવાદ કરે, ચર્ચા કરે અને તેમાંથી રામાયણનો જન્મ થાય એ ક્રાંતિકારી પગલું છે. તુલસીજી કહેવા માગે છે કે હર ઘરમાંથી પતિ પત્નીના સંવાદમાંથી રામકથાની પવિત્રતા પ્રગટ થવી જોઈએ. એ કેટલું અલૌકિક લાગે છે કે પતિ પત્નીના સંવાદમાંથી રામાયણનો જન્મ થાય છે. પાર્વતીજી થોડીવાર શિવજીના અલૌકિક ચહેરા તરફ જોઈ રહ્યા, પછી તેમના ચરણોમાં બેઠા અને કહે છે, મહારાજ, હું પરણીને કૈલાશ આવી છું, પછી આજે પહેલીવાર જોઉં છું કે આપ આટલા પ્રસન્ન છો. આપ આજ્ઞા આપો તો મારા મનમાં જે પ્રશ્નો ઘૂમે છે તે હું આપને પૂછી લઉં. યોગ્ય સમયે સમજદાર પત્નીએ પોતાના પતિને પ્રશ્ન પૂછવાનો નિર્ણય કર્યો છે. પૂછો, શિવજીએ કહ્યું. મહારાજ, એક વાત આપની પ્રસન્નતા તૂટે એવું હોય તો ન પૂછો. નહીં, પૂછો. પ્રભુ, જેનું ઘર કલ્પવૃક્ષની નીચે હોય તેને કદી દારિદ્ર્યનું દુઃખ ન હોય. કલ્પવૃક્ષ નીચે રહેવા છતાં દારિદ્ર્ય હોય તો કાં તો એ કલ્પવૃક્ષ નથી અને કાં તો નીચે રહેનારને કલ્પવૃક્ષનું જ્ઞાન નથી. આપની છત્રછાયામાં રહેવા છતાં સંશયો નાશ ન પામે, મારા પ્રશ્નોનો ઉકેલ ન આવે તો એના જેવું દુર્ભાગ્ય કયું? પૂછો દેવી. પ્રભુ, પહેલાં હું પૂછતી હતી તે પરીક્ષા વૃત્તિથી, પૂર્વગ્રહથી, અંતઃકરણથી પૂછતી હતી. હવે એક જન્મ વિતાવ્યા પછી, આટલી સાધના કર્યા પછી માંડ માંડ આપને મેળવી શકી છું. હું જે પૂછું છું એ જિજ્ઞાસાથી પૂછું છું. પહેલાં હું વિવાદ કરતી હતી, હવે હું આપની સાથે સંવાદ કરવા માગું છું. બોલો દેવી. અને પાર્વતી શિવજીને પોતાના મનમાં ઘુમરાઈ રહેલો પ્રશ્ન પૂછે છે, મહારાજ, પ્રશ્ન એક જ છે. હું ગયા જન્મમાં દક્ષની પુત્રી હતી. મારું લગ્ન આપની સાથે થયેલું. આપણે અગસ્ત્ય મુનિના આશ્રમમાંથી કથા સાંભળીને આવતા હતા. મેં કથા બરાબર સાંભળી નહીં. રસ્તામાં મને રામ દર્શન થયા અને મને રામચરિત્ર પર સંદેહ થયો. મેં સીતાનું રૂપ લીધું એટલે આપે મારો ત્યાગ કર્યો. પિતાજીના યજ્ઞમાં હું બળી ગઈ. મેં ફરી હિમાલયના ઘરે જન્મ લીધો. નારદજીને ગુરુ માનીને મેં કઠિન સાધના કરી અને આપને પ્રાપ્ત કરી શકી. આપ કહો છો કે બ્રહ્મ રાજકુમારનું રૂપ લઈને લીલા કરવા આવેલા, તો મને એમના બાળપણની વાત કહો. રાજ્યાભિષેકમાં વિક્ષેપ થયો તે કથા કહો. રામ વનવાસની દુઃખદ કથા કહો. અવધપતિના મૃત્યુની કથા કહો. ભરતજીના પ્રેમની કથા કહો. સીતાજીના અપહરણની કથા કહો. રામના વિરહની કથા કહો. હનુમાનજીની વીરતાની કથા કહો. રામેશ્વરજીની સ્થાપનાની કથા કહો. યુદ્ધની કથા કહો. રામરાજ્યના સ્થાપનાની કથા કહો. પછી મહારાજ, આપને અનુકૂળતા હોય તો રામજી સ્વધામ કેવી રીતે ગયા તેની કથા પણ કહેજો. ઉપરાંત જ્ઞાન, ભક્તિ, વૈરાગ્ય, માયાનો ભેદ, ભક્તિની પ્રાપ્તિ વગેરે સૂક્ષ્મ પ્રશ્નોની ચર્ચા કરજો. મને પૂછવામાં હું કાંઈ ભૂલી ગઈ હોઉં તો તે પણ મને કહેજો, કારણ કે.